Today Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના.
બનાસકાંઠામાં મહત્વના મોટા સમાચાર. ભૂકંપના આંચકા બનાસકાંઠામાં ડીસા સહિત વિવિધ જગ્યાએ અનુભવાયા છે. જી હા, મોટા સમાચાર. બનાસકાંઠા ડીસા સહિત ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો આ ભૂકંપ છે. ધરા ધ્રુજી ઉઠી છે, લોકો દોડતા થયા હતા. બનાસકાંઠામાં કુદરત રૂઠી હોય તે રીતે ધાનેરા પંથકમાં પણ કરા સાથેનો વરસાદ ખાબક્યો છે. કરા સાથેનો આ વરસાદ ધાનેરા બોર્ડર વિસ્તારના ગામડામાં બાપલા કુંડી, વાછોલ, માંડોલ સહિતના ગામડામાં અનુભવવામાં આવ્યો છે. ગાજવીજ સાથેના ભારે પવન સાથે પડેલા વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. પુનઃ આપણે જણાવી દઈએ કે બનાસકાંઠામાં ભૂકંપના આંચકા ધરા ધ્રુજતા લોકો ભયભીત બન્યા હતા. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની નોંધાઈ છે. બનાસકાંઠામાં જાણે કુદરત કોપાયમાન બન્યો તેવી બે ઘટના. વહેલી સવારે છ ઓગણત્રીસે ચાર પોઈન્ટ બે તીવ્રતાનો રિક્ટર સ્કેલ પરનો ભૂકંપ અને બનાસકાંઠામાં સરહદી ધાનેરામાં કમોસમી વરસાદ. લોકોમાં ભય થઈ રહ્યો છે. કુદરતની આ ખાસ કરીને બે બે ઘટનાઓથી લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. ધરા ધ્રુજતા સફાળા જે લોકો મોડા ઉઠતા હતા એ બનાસકાંઠામાં ફફડી જાગી ઉઠ્યા હતા, ઘરથી બહાર દોડી ઉઠ્યા હતા. પાલનપુર, ડીસા સહિત આજુબાજુના વિસ્તારમાં ભૂકંપની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. બેથી ત્રણ સેકન્ડ સુધી આ તીવ્રતા રહી હતી. સૌપ્રથમ જોઈએ સીસીટીવી ફૂટેજમાં ઝડપાયેલા ભૂકંપની તીવ્રતાના આ દ્રશ્યો. તો દર્શક મિત્રો, આપણે જોયું તે રીતે આખી આખી બિલ્ડિંગ જાણે હવામાં તરતી હોય તે રીતે ભૂકંપના આંચકાથી પ્રભાવિત થઈ હતી. આ ભયજનક દ્રશ્ય છે, આ ભયાવહ દ્રશ્ય છે જે મેં આપની ટીવી સ્ક્રીન ઉપર બતાવ્યું છે. ભૂકંપની તીવ્રતા વહેલી સવારે ચાર પોઈન્ટ બે રિક્ટર સ્કેલ પર નોંધાઈ છે. છ પોઈન્ટ ઓગણત્રીસ કલાકે ભૂકંપ બનાસકાંઠા, ડીસા સહિતના વિસ્તારોમાં જોવા મળ્યો હતો. લોકો ભયભીત થયા હતા. સામે સામે દૂર રહેતા સગાઓએ પોતાના ડીસા, પાલનપુર રહેતા સગાઓને ફોન કરી સમયાંતરે ખબર અંતર પૂછ્યા હતા, તો કચેરીઓના ફોન પણ રણકતા થયા હતા. જોકે અધિકારિક સ્તરની જે આંકડાકીય માહિતી છે જેમાં છ પોઈન્ટ ઓગણત્રીસ કલાકે વહેલી સવારે આ ભૂકંપ આવ્યો હતો અને તેની તીવ્રતા ચાર પોઈન્ટ ની ચાર પોઈન્ટ બે રિક્ટર સ્કેલ પર નોંધાઈ છે. ભૂકંપની આ ઘટના વચ્ચે અમે આપને જણાવવા માંગીએ છીએ કે જો ભૂકંપ આવે તો શું કરશો?
Today News દર્શકોને પુનઃ અમે જણાવવા માંગીએ છીએ કે ભૂકંપ આવે તો ઝટકા જેવા આવે તુરંત ઘરની બહાર અથવા ઓફિસની બહાર નીકળી જવું. વીજળીના થાંભલા, ઝાડ અને ઊંચી ઇમારતોથી દૂર રહેવું. ઘર કે ઓફિસ બહાર જતી વખતે લિફ્ટનો ઉપયોગ ન કરવો, સીડીનો ઉપયોગ કરવો. ઘર આસપાસ જો મેદાન ન હોય તો એવી જગ્યા શોધો કે જ્યાં છુપાઈને બેસી શકાય. ભૂકંપ આવે ત્યારે આસપાસના મેદાન ન હોય તો એવી જગ્યા શોધો કે જ્યાં શાંતિથી છુપાઈ બેસી રહેવાય. ખાસ કરીને ઘરમાં ભારે વસ્તુથી દૂર રહેવું, ઘરમાં પડેલા સામાન અને કાચથી દૂર રહેવું, જેથી વાગવાની શક્યતા ન રહે. ભાગવાનો સમય ન મળે તો ટેબલ, પલંગ, ડેસ્ક જેવી મજબૂત જગ્યામાં ઘૂસી જવું. દરવાજા હોય ત્યાં ના ઊભું રહેવું, જેથી દરવાજો ખુલે પડે તો જોખમરૂપ ઈજા ન થાય. આ ભૂકંપથી બચવાના આ સરળ ઉપાયો છે. પુનઃ એકવાર આપને જણાવી દઈએ, ડીસા સહિત બનાસકાંઠા, પાલનપુરમાં ભૂકંપના વહેલી સવારે છ ઓગણત્રીસ કલાકે આંચકા અનુભવ્યા છે. રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેના આંચકા આજુબાજુના અનેક વિસ્તારો પ્રભાવિત થયા હતા. કોઈ જાનહાનિ થઈ નથી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. Today News Gujarati પર જોડાયેલા રહો વધુ સમાચારો માટે. નમસ્કાર.